ભુજ ખાતે વડાપ્રધાનશ્રીને વૈવિધ્યસભર સ્મૃતિચિહ્નોથી સન્માનિત કરતા કચ્છીઓ. કચ્છના આંગણે આવેલા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીશ્રીઓ, ધારાસભ્યો અને અગ્રણીઓ દ્વારા વિવિધ સોગાદો અર્પીને આવકાર આપવામાં આવ્યો હતો. આ તકે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ તથા વીજ, આવાસ અને શહેરી બાબતોના કેન્દ્રીય મંત્રી શ્રી મનોહરલાલ ખટ્ટર દ્વારા કચ્છી ભરતકામના વિવિધ નમૂના સ્મૃતિચિહ્ન વડાપ્રધાનશ્રીને એનાયત કરવામાં આવ્યા હતા. ત્યારે નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા, પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, સર્વે ધારાસભ્યો શ્રી કેશુભાઈ પટેલ, શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, શ્રી માલતીબેન મહેશ્વરી, શ્રી અનિરુદ્ધભાઈ દવે, શ્રી ત્રિકમભાઈ છાંગા દ્વારા કચ્છી પાગ, કચ્છી શાલ તથા વડાપ્રધાનશ્રીના પેઇન્ટિંગ સાથેનું સ્મૃતિચિહ્ન આપીને આવકારવામાં આવ્યા હતા. આગેવાન શ્રી રણજીતભાઈ પટેલ, શ્રી કશ્યપભાઈ શુક્લા, શ્રી દેવજીભાઈ વરચંદ, શ્રી દિલીપભાઈ શાહ, શ્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, શ્રી ધવલભાઈ આચાર્યએ કચ્છની આગવી ઓળખ એવા કચ્છી શાલ તથા ઓપરેશન સિંદૂરની સફળતાની યાદના સ્મૃતિચિહ્ન વડે વડાપ્રધાનશ્રીને આવકાર્યા હતા. તેમજ વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરેલ ગૌશા ગૌરવશાળી કચ્છીઓ શ્રી સુરેશ ડાંગર, શ્રી હિનાબેન રાજગોર, શ્રી રાજીબેન વણકર, શ્રી હિતેશ વોરા, શ્રી ભૂમિકાબેન છાભૈયા કચ્છી શાલ સાથે કચ્છની લોકસંસ્કૃતિની ઝલક સમાન વિવિધ સ્મૃતિચિહ્ન ભેટ આપી આવકાર આપ્યો હતો.